લક્ષરાજનો ભાણેજ છું. તમે તેની ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ બધાને. અમે બધા જઈએ છીએ માછલીને રોટલી નાખવા. સાંજના 5 વાગ્યા છે. જો આ બચ્ચા પાર્ટી પણ આવે છે બધા. અને અનન્યા જો કેવા નખરા કરે છે. જો બચ્ચા પાર્ટી. લક્ષુ, લક્ષરાજ, સીધ જવું છું. ઢીંગુ દીદી સીધ ગયા હતા? મામાને ઘરે ગયા હતા. હા, સીધ જવું છે લક્ષરાજ? હે, વ્લોગ બનાવે છે, વ્લોગ. જો અમે છે ને નદીએ જાય છે અને આ છે અમારા ભાણુભાઈ અને પાછળ બેઠા છે પ્રિન્સુભાઈ. જો આ છે ઝાલા બાપુ. કેવા સાયકલ હાકે, તોફાન કરે બહુ. ચાલો, અમે બધા જઈએ છીએ બચ્ચા પાર્ટી સાથે. થોડુંક ધીમે ધીમે. હા. આવ્યા. હે, સાયકલ લઈને જો ભાણુભાઈ નહીં આવે. ચલો, અમે લોકો આવ્યા છીએ માછલીને રોટલી નાખવા. તમે લોકો જુઓ માછલા કેવા આવશે નહીં? ડેન્ડુ છે.
ડેન્ડુ હોય એટલામાં જ રખડે હો.
ક્યાં નાખું જ જોઈએ આપણે.
અહીંયા અહીંયા ઊભો રહેજે.
જો જો, મોબાઈલ પડી જાય ને મારે. હું પડે. ક્યાં ક્યાં છે? ઓલું આવે એ. હા, લે તો વિડીયો ઝૂમ કરે. શું છે ઈ? આ બાજુ આવતા રહ્યો.
અલા, ઘરે જો.
ઉભા રહી, આવે દો દીદી, આવે પછી નાખજો, મારે જોવું છે.
ઈ આ લોટ નાખશું ને તો જ આવશે આ બાજુ.
ક્યાં ગયું? વયો ગયું?
ઈ ડૂબતું ડૂબતું હમણાં આવશે. દેવું ભાઈ, આ જાઓ બટા.
જો કેટલા કેવી માછલીઓ છે. ક્યાં છે લક્ષુ?
એડી જો અમે ડૂબીને આઈલો આવે.
ડૂબીને આયલું આવે છે.
બે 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 ડેંડા હો.
કેટલા બધા માછલા છે જો.
હું નાખું એના.
તું આમ લે છે લક્ષરાજ.
શીલ કાકા આવે, શીલ કાકા આવે.
આમ જો, ગમે ત્યારે આવી જાય.
લક્ષ, આમ રે બેટા. ડેન્ડુ હમણાં આવશે, મેં નથી જોયું, હું જોવા આવી.
પીળું પીળું છે દે આ લખો, આગો આગો.
એ ઓલું માથું કાઢ્યું તું ઈ?
કાચબો હતો.
કાચબા છે અંદર.
એ આના જેવો જ છે, માછલી જેવો, પણ પીળો ઘાણ જેવો છે, બીક લાગે એવું.
હે?
હા.
આમ જો અનન્યા અંદર જાઉં છું. અરે બાપા, ને નો જવાય. આમ જો અનન્યા જાવું અંદર.
બંધ કર દો કે વિડીયો ઉતાર્યું.
ક્યાં છે?
એ જો આમે મોઢું કાઢ્યું, જો રહ્યું.
હા, જોયું, હા જોયું.
હા, જો એ આમ જો, એ જો આમ જાય.
હા, જો રહ્યું, જો. હા તો રે.
એ આમાં
આમ જો અનન્યા, અનન્યા, અનન્યા બતાવે આમ. લક્ષ, આમ રે ના, અનન્યા અનન્યા ભલે રહ્યો અહીંયા.
એવા જાય.
જો અમે લોકો આવ્યા છીએ બધા માછલીની રોટલી નાખવા અને છોકરા શું જોવા આવ્યા છો તમે? ડેન્ડુ જોવા આવ્યા છો. મને તો ક્યાંય બતાતું નથી આમાં, ક્યાં?
આમ જાય જો.
હા, જોરી જો, ઉભા રહ્યો, આમાં દેખાડો.
જો આમ જાય, જો જોયું? જો આ બાજુ આવે, જો વચ્ચો વચ્ચો જાય. આ બાજુ, આ બાજુ, આમ જો સીધી મારી આંગળી આમ જો, જો જાય, જો જો.
હા, દેખાણો, હા દેખાણો.
એટલે બધા પહોંચી ગયું.
ડૂબકી મારીને એક જ છે ને?
હા, કેટલાય છે, બે ત્રણ છે, બે નાના છે.
માછલા, માછલા જ જો, માછલા જ જો.
એ આ ઘરે જો.
કેવા છે? હવે બંધ, આ છોકરાઓને લ્યો. ક્યાં આવ્યું?
આ બાજુ આવે ને તો વિડીયો લેવો.
લક્ષ, આ બાજુ રે.
આ વિડીયો લેજો, આ બાજુ આવે તો.
મારે આંગળી પકડી દે.
જોઈએ જોઈએ, હમણાં કરી જવાનું, હા તું કરી જવાનું હો. ઉપર ચાલશે, લેજો, ઉપર લેજો.
ક્યાં છે?
એ પાછું વળ્યું, જો પાછું વળ્યું, જો જો જાય.
ઠીક, માં વચ્ચે ઠેઠ છે ઈ?
આ જાય, જો જાય.
આ હાલું જાય.
ક્યાં?
નથી તમે દેખતા. અરે જો આ.
જો માં આગળ જો.
જો,
હા, ન્યા ઠેઠ છે ઈ?
હા, જો આમ ગયું તો પછી ત્યાંથી પાછું વળ્યું, જો આમ જાય, જો આમ આમ આવે, જો.
હા, એ બતાય. હા.
મન તો દેખે.
પૂરો આ ઝબલાનું નાખી દે.
માં ડેન્ડુ જોવું
હવે નથી આપણે માં. ચેનલ સબસ્ક્રાઇબ કરજો હો બધા, નકર શું કઈ નહીં.
પાર થાય.
પાક થાય.
ખીમું ખીમું.
અક્ષયભાઈ.
અહીંયા આવ્યું, નજીક આવતું.
કિનારા કિનારા આવશે, આમ જોજો.
કેવા છે જો માછલા, કેવા આવે છે લક્ષ. ઓહો.
ભૈયા ભૈયા ભૈયા, મોજ કરો છોકરા, મોજ કરો છોકરા છોકરા. હા, એ તો નહીં. મોજ કરો છોકરા.
કેવા માછલા છે આમ જો.
મોજ કરો.
મોજ કરો મોજ કે ચપલામ પૂરે જાય ચપલા.
એને આખું રાખો.
મોજ કરો.
એ બે ઉભે ઘરે જો.
હેંડો, જાવું છે ઘરે, હેંડો.
ઉપર ચડી ગયું.
તમારે લોકોને નજીકમાં આવી રીતે નદી હોય ને માછલા આવ્યા હોય ને તો નાખજો, થોડુંક પુણ્ય થશે નહીં?
ચલો દે મને ઊભી થતી હવે એવું લગી ન ઉતાર.
બસ લાવ આમાં. હાય.
અભી આમાં સાયકલ લઈ લે દે. આમાં સાયકલ લઈ લે પેલા.
ચલો, હવે અમે લોકો જઈએ છીએ ઘરે અને અમારો વ્લોગ પણ અહીંયા આગળ પૂરો થાય છે. નવા લોકો ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ. બાય બાય, જય માતાજી. ચાલો, રોટલી માછલા ધરાણા ને. કીધું તો ખાવ ખાવ મોજ કરો એમ કીધું તો ને, તો સારું લે. હવે બધાને બાય બાય કરી દે.
બાય, ટાટા કરી.
કરી દે ચેનલ.
હું તાન કરશે.
હા હા, સારું, ચલો બાય, જય માતાજી. માં તોફાન તોફાન ભાણુભાઈ અમારા. પડશો એ પૈડા, એ ગયા ગયા, એ ગયા એ ગયા, એ ગયા, એ ગયા ગયા.
વ્લોગમાં ન થાય એનું આવી જાય.
તમને તો આયા ને. ચલો બાય બાય બધાને.
બાય.
લક્ષરાજનો ભાડે છું. તમે તેની ચેનલ લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. એટલે ફરી બોલવાનું.